દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે બોટાદની કાપલી ધારથી આગળ સાળંગપુર રોડ સેંથળી બાજુ જતા દોઢ કિલોમીટરના અંતરે આવેલું છે શ્રી કષ્ટભંજન દેવ રેસ્ટોરન્ટ. આમાં ચાઇનીઝ, પંજાબ પંજાબી, ગુજરાતી થાળી તમામ આઈટમ મળે છે અને બિલકુલ વ્યાજબી ભાવે અને બિલકુલ ચોખ્ખું ને છણક, કોઈપણ જાતની ગંદકી નહીં, કોઈપણ જાતનો કચરો નહીં એવું આ રેસ્ટોરન્ટ છે. અને આ રેસ્ટોરન્ટમાં જે કારીગરો છે તે પણ વ્યવસ્થિત અને સુઘડ કારીગરો છે. આપ જોઈ રહ્યા છો, આ સાળંગપુર રોડ ઉપર બોટાદથી આશરે સાડા ત્રણ કિલોમીટર દૂર છે. આ કષ્ટભંજન દેવ ટી સ્ટોલ એ પણ એમનું જ છે. અને અહીંયા ચા, બૂસ્ટ, કોફી, આ આઈસ્ક્રીમ, શીતલના આઈસ્ક્રીમ પણ રાખવામાં આવે છે. આ કાઉન્ટર છે, કેસર મલાઈવાળી લચ્છી રાખવામાં આવે છે. આ મોટો હોલ છે જે પૂરો હવા ઉજાસવાળો આ હોલ છે, આપ જોઈ શકો છો. અને રાત્રિના સમયે અહીં બાર કાઉન્ટર કાઢવામાં આવે છે, જે વરસાદ આવે તો પણ શેડ બનાવેલો છે. અને આ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ ટોયલેટ છે અને ટોયલેટ પણ વ્યવસ્થિત છે, સુંદર ને સારા. એટલે ગમે ત્યારે અહીં મુલાકાત લો અને જમવા માટે પધારો. આ બોર્ડમાં જે લખેલી છે એટલી વસ્તુ અહીંયા હાજરમાં મળે છે, તો આપ ગમે ત્યારે પધારી શકો છો. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.